બધા રોટલા ખાવા. બીજું તો કઈ નહીં, જો આમાં ચૂલામાં રસોઈ કરવામાં શું હોય? નહીં, રસોઈ નહીં, રાંધવું બોલું નહીં, શું હોય હવે ભૂલી ગઈ. મને હાવ રફ ભાષા નથી આવડતી. તમે તો બોલો સ્વાતિ દીદી.
દાંત જ આવે.
મને આવે. હું એમ આવી રીતે બોલું નહીં ને એટલે મારા નણંદ ન હે મારા ઉપર.
બહુ સુધરી ગયા.
તો હવે હું સુધરી ગઈ. આજે મેં કીધું જમવાનું બનાવ્યું ને તો એમાં લહણની જરૂર પડીએ શાકમાં, તો મેં કીધું અટાણ લહણ સુધાર નાખું, ફૂલવાનું હોય નહીં. એ હંધાઈને મારા રાધે રાધે ને જય શ્રી કૃષ્ણ. તો હું જો આજ નવો વીડિયો બનાવું છું. તમે કયા ના કહેતા હતા કે ભાઈ વીડિયો બનાવો, વીડિયો બનાવો. મેં કીધું હાલો આજ આખો દિવસે ઘરનું કામ કરતી હોય એનો વીડિયો બનાવું, પછી બધું તો ન લેવાય, જીતી જીતી થોડું ઘણું કરતી હોય એવો બનાવી. ને પછી તમે કહેતા હતા ને કે તમારું ઘર બતાવીશું, તો આ મારું ઘર છે. બસ જો હવે આપણે બપોરનું ટાણું થઈ ગયું છે ને રોટલા ઘડવા છે, તો મેં કીધું હવે ચૂલો વાહીએ એટલે રોટલા બોટલાની તૈયારી કરીએ. નહીં, બપોરનું ટાણું થયું એટલે હવે એમાં આમાં ચોમાસામાં તો ચૂલો હળગાવવામાં બહુ ધાંધિયા થાય. એમ તો અમે ગેસ ઉપર જ રોટલાને ઘડીએ, પણ આ ચૂલાના હું મીઠા હારી આવે આમાં ને હવે ગેસ ના ખાઈ ખાઈને બધી હાવ માણસ, એટલે મેં કીધું ચૂલાના જ ઘડીએ. એ હાલો બધાય રોટલા ખાવા. બસ જો હવે હું રોટલા ઘડવા બેઠી છે ને રોટલા તો હમણાં ઘડાઈ જાય. અને પેલા ખબર હે, પેલાના ગહડા કહેતા કે ભાઈ હાથ પાણીનો રોટલો અને એક પાણીની દાળ. એમાં પેલાના રોટલામાં તો મીઠાઈ કેવી આવતી. હવે તો શું કે ઝટ ઝટ ઘડી નાખીએ, પણ કે કે હાથ પાણી એ રોટલો મહળીએ ને તો મીઠો થાય, પણ હવે તો હાથ પાણી તો હું મહળે. બસ જો હવે આગળ રોટલા થઈ જાય ને પછી શાક મૂકીને પછી જમવાનું તૈયાર થાય ને પછી બસ હવે નવરા. ને હવે મેં કીધું શાક મૂકી દઉં, એટલે પછી શાક થઈ જાય એટલે રોટલા શાક ને ઢોકળા બસ એ ત્રણ કરવાનું છે. ને બાકી તો સાંજે તો મોડું હવે હોય ને એટલે હજી તો બપોરે પછી તો શું કામ હોય, ખાઈ પીને પછી થોડીક વાર નેવરા બેસી ગયું. હાલો તમે બધાય જમવા આવી મારી ઘેર.
આ વિડીયો ઉતારી મારા નણંદ છે, એ બિસાડક મને ઝાઝી મદદ કરતા હોય બધાયમાં. એ આવે તો મારે હમું હોય. તમને તીખું ભાવે ને? મરસા તો હાલે ને?
હા.
તો વાંધો નહીં મળી. બાકી પછી મેં કીધું ન ભાવતું હોય બાપા, આમાં કોકને ભાવતું હોય, કોકને ન ભાવતું હોય, કોકને તીખું ભાવે, કોકને મોડું ભાવે. હવે પછી બધાયનું તો હેરખું ન હોય, તો મેં કીધું પૂછી લઉં. આજ તો અમે બેસશે, બીજા કોઈ છે નહીં, તો મેં કીધું અમારે બેની રસોઈ કરવાની છે. મારે તો શ્રાવણ મહિનો છે, હું તો હરામણ મહિનો રહું, અને મારા નણંદ ને હાટું રોટલા ઘડ નાખ્યા ને હવે શાક આગળ મૂકી દઈ. પછી આપણે તો હું હવે થોડું ઘણું સેવડો ને બધું પેડું ખાઈ લેવું. એમ તો મારા હહરા બહુ હારા છે, એ બધું મારા હાટ લઈ આવે, અહીંયા જ લાવ્યું. બસ જો હવે હું શાક વઘારી લઉં ને રાઈ જીરાનો વઘાર વગર તો શાક મને તો જરાય ન ભાવે હો બાપા. આપણે લહણ અને એનું બધું ઓછું વઘાર ભાવે, મને તો રાઈ જીરું તો જોઈએ. એટલે મેં કીધું રાઈ જીરાથી વઘારું ને તો સારું વઘારાય, ને એમાં બટેટાનામાં તો અસલ લાગે એમ, રાઈ ને જીરું હોય ને તો બહુ સારું લાગે. ને પછી કોકને રહાવાળું ભાવતું હોય ને કોકને રહા વગરનું ભાવતું હોય ને એ બધું અલગ અલગ પછી કહ્યું. પણ આજ તો એવી કોઈ માથાકૂટ છે નહીં. તો બધુંય થઈ ગયું, શાક રોટલા થઈ ગયા ને ઢોકળા થઈ ગયા. હાલો બધા હવે હીરામણ કરવા. બસ જો હવે આપણે ખાઈ પી લીધું છે ને હવે બસ મેં કીધું થોડાક ઠામણા પડ્યા તો એ ઉટકી નાખું ને બસ હવે ઠામણા ઉટકી ને પછી તો હવે તો કઈ કામ છે નહીં. આ બધામાં શું હેવર જામી ગયો આ સોમાહાનું બધી હાવું. બાકી અસલ સૂનો કરેલ હતું ને અમારે, અસલ હતું બધી, પણ હા બધી હેવર જામી ગયો વરસાદના લીધે બધું ઓલું થઈ ગયું. હમણાં તો ક્યાં આ વખતે તો હરવડા આવે ને નથી આવતા ને આ વખતે ક્યાં સારો વરસાદ હશે, બાકી તો દર વર્ષે કેવો હોય, આ વખતે છે નહીં કઈ. બસ જો હું આ લીમડાને પાણી પાઉં. એમ તો આ વખતે કોળી ગયો, બે ત્રણ વાર નાખ્યા પણ કોળતા જ નથી. ને આપણે લીમડાની તો બધામાં જરૂર પડે દાળ વઘારવામાં અને અમુક શાકમાં ને, તો મેં કીધું લીમડો હોય ને તો સારું. પછી લીમડો ક્યાંક ક્યાંક માગવા જવું, તે હવે નાખ્યો તો ખરો થાય તો સારું. બસ હવે ભાણા ભેગા કરી લઈએ, ફૂકાઈ તો ગયા. પછી ખોટા હું વરસાદ પાણીના અને આમાં કઈ મેં આવી છે થોડું ભરો હોય, એટલે પછી મેં કીધું અટાણે જ લઈ લો, વાટ જોયા નથી કરવી. બસ જો હું લહણ ફોલવા બેઠી ને હવે બસ બીજું તો કંઈ કામ છે નહીં. ને આજે મેં કીધું વ્યાળું કરવું, એના હાટું બધી તૈયારી કરવી પડી, એટલે મેં કીધું શાક બનાવવા હાટું લહણ અટાણેથી ફોલ નાખવું. પછી હું હાંજે બધી એકારે રોંઢાકનું કામ ભેગું થાય, પછી તો હું ટાઈમે ન રહી જરાય. મેં કીધું અટાણે બધી કરી નાખું ને તો હાંજે તો થોડીક વેળા રહી. પછી અમારે તો અહીંયા વહેલા વ્યાળું કરી લઈ.
ને એમે વહેલા વ્યાળું કરી લેવાય, આપણે શરીર માટે સારું તો. ને અટાણે તો સિટીઓમાં તો હાવ દહ દહ વગાડે વ્યાળું કરવામાં, ને પછી પાછા બાર બાર એક એક વાગે સુધી જાગે, ઉઠે મોડા મોડા. આપણા જેમ થોડું મોડી પાંચ વાગ્યામાં ઉઠવાનું, ચાર વાગ્યામાં ઢોર માટને હાંસવવાના. તો હંધાઈને મારા રાધે રાધે. અટાણે બસ હું માળા કરવા બેઠી છે અને આપણે અહીંયા પૃથ્વી ઉપર ભગવાને મોકલા, આપણો જન્મ અહીંયા થયો, તો આ એક જન્મ મરણના ફેરા છે, બધાને ખબર છે. અને આપણે કામ ને એ તો બધાને કરવાનું જ હોય ને, કામ તો ભાઈ આપણે અહીંયા જન્મમાં તો હંધાઈ કામ તો કરતા જ હોય, પણ આમાંથી આપણો થોડોક સમય હોય, થોડોક ટાઈમ હોય, એ ભગવાનને આપવો જરૂરી છે. બાકી પછી એ અહીંયા ઉપર પૂછીએ કે તે મારા હાટું શું કર્યું, તો આપણે શું કહેવું? એટલે હું તો એમ કહું કે બધાને માળા કરવી જોઈએ, બે પાંચ ભગવાનના નામ લેવા જોઈએ, તારી મારી મૂકવી જોઈએ. ખોટી હું કોઈકની પંચાયત કરવાને, ડોહ્યું તો આમ બેસીને બસ તારી મારી જ કરતી હોય, બાયુને બીજું કંઈ કામ ન હોય. એટલે હું તો એમ કહું કે એ બધી મૂકો, ભગવાનના બે પાંચ નામ લઉં, કારણ કે તમે જાહો ને ઉપર પછી ભગવાન એ જ પૂછશે કે મારા નામ લીધા હતા, ભજન કર્યું હતું, ભક્તિ કરી હતી, ને તમે શું કહો તો? એટલે જો હું માળા કરું, માળા કેવી રીતે કરાય એ પણ હું તમને શીખવાડું. જો પહેલાં આપણે આપણી આ આંગળીથી માળા અડવાની નહીં કોઈ દી, એટલે આવી રીતે રાખવાની ને પછી આપણી માળા કરવાની. ભગવાનના નામ મહામંત્રનો જાપ કરો તોય હાલે, પછી તમે જેને માનતા હોય તમારા કુળદેવીમાં રામ ભગવાન ગમે એનું કરો તોય હાલે. ને હું છે ને મહામંત્રનો જાપ કરું, એમાં અમારા ઈષ્ટદેવ છે કૃષ્ણ ભગવાન, એટલે મહામંત્ર છે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. એટલે એક એક મણકાએ નામ લેતું જવાનું. તમે પછી રામનું નામ જપ કરી શકો, તમને જે મજા આવી કરો, પણ માળા કરવાની, કારણ કે કર્મ જ ભેગું આવીએ ને એ આ બધું થોડી ઘણી ભક્તિ હે તો ઉપરવાળો પૂછીએ તો કેવા થાય હે. તો બસ આપણે માળા કરી લઈએ ભલે. જય શ્રી કૃષ્ણ. સો ગાઈઝ, હું મારા વિડીયોનો એન્ડ અહીંયા કરું છું. I hope કે તમને આ ટાઈપ વિડીયો ગમ્યો હશે. હું થોડી કંઈક અલગ લાગતી હશે આમાં, because મને પણ એવું ફીલ થતું હતું કે હું શું બોલું છું, કેવી રીતે બોલું છું. અને છે ને એમ થોડુંક મારા માટે ડિફિકલ્ટ હતું. એમ તો રફ ભાષા તમે બોલતા હોય, પણ સાવ રફ ભાષા બોલવી થોડુંક વધારે ડિફિકલ્ટ હતું. પણ એમ ટ્રાય કરી છે. તમે મને કમેન્ટ કરજો, તમને મજા આવી કે શું હજી હું આવા વિડીયો અપલોડ કરું, આ ટાઈપ કંઈ બનાવું, તમે મને કંઈ પણ એવી રીતે જણાવજો એમ ટૂંકમાં. અને કમેન્ટ તો જરૂર કરજો, કેમ કે થોડુંક મારા માટે તો બહુ ન્યૂ ન્યૂ થઈ ગયું હતું. સો હવે છે ને ફાઇનલી બધાને બાય અને thank you so much મને એટલો સાથ સહકાર આપવા માટે. ઓકે, રાધે રાધે.